ભવજારીએ અરે રે બેન મરે દશ જાય, પણ જેના જેના નાનપણમાં મા બાપ મરે, અરે રે એને ચારેય દશ ના વાવાય. મર્દ મુછાળો જ્યારે રડતો હોય ને ત્યારે હારો નથી લાગતો બાપ, પણ ક્યારેક ક્યારેક મર્દ જેવો મર્દ પણ રોતો રૂડો લાગે છે. પુરુષના જીવનમાં એક પ્રસંગ એવો આવે કે તે દિવસે પુરુષ પણ રોતો રૂડો લાગે. જેદી 20-20 વર્ષની દીકરીને ઉછેરીને મોટી કરી હોય અને એ દીકરીની જાન આવી હોય, ગામના પાદરમાં પાનખર ઋતુના વડલાની જેમ ઈ જાનને બાપ વિદાય કરતો હોય અને કહેતો હોય, આવજો બાપ, દરગુજર કરજો, મારી દીકરીનું ધ્યાન રાખજો. એમ જે કહેતો હોય ને ત્યારે એની આંખમાં દાડ દાડ આહુડા પડતા હોય ને બાપ તઈ પુરુષ રૂડો લાગે. કારણ કે આ દીકરી સાસરે જાય છે. દીકરી છે ને બાપ, એ તો સમર્પણનું પાત્ર છે. સૌરાષ્ટ્રની એક એવી જાજરમાન વાર્તા, એક એવા જાજરમાન ક્ષત્રિય, એને એક દીકરો અને એક દીકરી. દીકરી બાના લગ્ન લખાણા છે. હાથ ખોટનો એક જ દીકરો હતો. લગ્ન લખાણા, ગામના પાદરમાં દીકરીની જાન આવી છે. પણ એ વખતે એટલી બધી મર્યાદા હતી ને કે ડાયરામાં બેઠેલા દરબારને એમ કહેવાતું નહીં કે તમને ગઢમાં બોલાવે છે. જાન આવી ગઈ છે. દરબાર મહેમાનોની આગતા સ્વાગતા કરે છે, વાલપનો વ્યવહાર કરે છે, ડાયરો ભરાનો છે. આ પ્રસંગ અહીંયા સુધી અને હવે પછીનો પ્રસંગ આવો માણીએ. શ્રી નવયુગ
સ્કૂલના વિદ્યાર્થીનીઓ.
એક જબરજસ્ત કરુણ અને મંગલ નાટક આવો માણીએ.
એક બાજુ વાલના દરિયા જેવી દીકરીના લગ્ન છે, જાન માંડવે આવી ગઈ છે, વરરાજાના પોખણા થઈ ગયા છે અને દીકરાની માં ઘરમાં જઈને જુએ છે તો આ શું? દીકરાને સર્પદંશ થયો છે. માતાના મુખમાંથી ચિત્કાર નીકળી જાય છે.
નહીં, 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 નહીં. આ શું થઈ ગયું તને? તારા બાપુ, રૂપાના બાપુ!
આંગણામાં દીકરીના લગ્નની વિધિ ચાલે છે. માના અંતરમાં હરખનો પાર નથી. ઘરમાં જઈને જુએ છે તો દીકરાને સર્પદંશ થયેલો છે. ખૂબ દુખી થયેલી માં દીકરાના બાપને ડાયરામાંથી બોલાવે છે.
રૂપા, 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 શું થયું બેટા? હે? રૂપા, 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 રૂપા! જો બેટા, જો બેટા, જાન આવી ગઈ છે. ઉઠ બેટા. આ વીજળી તારી વેરણ થઈ ગઈ. અમારા તો બારે વાહન ડૂબી ગયા, અમારા લાડ ખજાને દાળ પડી. હે ભગવાન, અમને તડકે બેહાડીને તેલ છાંટ્યા. હે પ્રભુ!
હવે તમે ધરપત રાખો. અરે, આપણે તો લૂંટાઈ ગયા. અને આ જાન આવીને ઊભી. કોડ ભર્યો વરરાજો તોરણ આવી ગયો.
સોનાની બા, કપરી વેળા આવી છે. આખરી કસોટી છે. હૈયું હાથમાં રહેશે, કાળજે પથ્થર મૂકવો પડશે. રૂવે રૂવે ટામ દેવાતા હશે તો એ મોઢું હસતું રાખવું પડશે. બોલો.
તમારું પણ ખુશેવી છે. તમે કહેશો એમ કરીશ, પાછી નહીં પડું.